તો ફાઇનલી દોસ્તો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે HDFCની બેંકની બાજુમાં અને અખેડાની બાજુમાં આવી ગયા છે ઈ રાજ સિટી સેન્ટર. જો પણ તમારે બધાના પતંગ ચકાવી હોય તો
આવજો બધા પતંગ ચકાવવા.
ફાઇનલી દોસ્તો, અમારા બોસ કાકા પતંગ ચકાવે છે. એના કેમેરામેન જો અહીંયા છે આપણે. હો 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 હોપ હોપ હોપ, લે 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 લે. તમારાથી પતંગ નો શકે, મિલ જાવ. એય, તું કેમેરો બંધ કર ના, પતંગ ચકાય.
તું તારો કેમેરો બંધ કરીને પતંગ ચકાય.
અમારી પાસે 13 છે હો. હા, ઈ તારો.
અમારી પાસે 12 છે હો પાછો, હા.
હા, ઈ તારો 12 દેખાડમાં અમને.
માણસ છે, બોલો. તે તો મોટોરોલો ફોન ને કેટલી આમ.
એલા, એવું નહીં ઉતરતા હે.
ભાઈ જો માથું ખંજોળે કે પતંગ કપાય.
ન શકતી એટલામાં કે.
પતંગ ઉડાડો તો બાજુ વાળો જ કાપે, કાંઈ પડતરી વાળો દોરો લાંબો કરી ન કાપે. જે જે કાપે છે ને એ પડખે વાળા જ કાપે.
એક ઓલી પર બે ભાઈ બનાવ્યા, ઈ ન સકાવતા.
આપણે ઓલા ભાઈબંધ સકાવતી સકાવવાની છે. જો આપણી પતંગ એ અને ઓલા ભાઈબંધ જો સકાવતી, આપણે પતંગ ચકાવશી. શું કેવું બોસ કાકા તમારું, કે તમે વિડીયો તો ઉતારો છો?
હું વિડીયો ઉતારું છું ને.
નવરા નવરા આનો તો લઈ લેવો છે.
અને મારી હાટું. આ જો, એક પતંગ ચકે છે અમારું, આઈથી ને આઈથી બધા કાપી નાખે છે.
ભાઈ, તમે સાના માના બેહો ને બોસ કાકા યાર. તો ફાઇનલી દોસ્તો, આપણે બે પતંગ કાપ્યા ને ચાર પતંગ વહી ગયા છે. ઓલા ભાઈબંધ નો કાપવાનો વિચાર છે આપણે. જો અમે ગુલાબી પતંગ શકે, અમે ગુલાબી પતંગ શકે છે. ઈ ઓલા ભાઈબંધ ચકાવે છે અખેડામાંથી, તમે જુઓ. તો તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો. હા ભાઈ, કારું ને એમ કે ઉલાડ્યો જો ને, ઉલાડ્યો જો ને એમ. હું કે બોસ કાકા?
ફોટા મૂકવા થાય, ફોટા. ભાઈ, બધા ઘડી કોઈ આવો, ફોટા પાડી લઈએ એક બે. ઓલા મૂકવા.
કારું નો સકાવે.
બોસ કાકા, અહીંયા આવો તો. એ હા જોતો. એ બોસ કાકા, અહીંયા આવો તો.
મૂત. અરે, પતંગ લઈ લે ને, ફોટા પાડી.
કા પડી ગયો શીરો?
આપણે આ પતંગ સકાવી છે.
હું ઈ જ ચકાવું, હા.
સકાવા.
મારામાં મને ફોટો આપજો એટલે હું મૂકી દઉં ને વ્લોગમાં.
આ પતંગો લઈ લો બધા બબે કે એક એક. હાલે એક તું લઈ લે.
જો આ ભાઈ પતંગોના ફોટા પાડવાના આવી આપણે થોડા
આપણે હાલે મિલ્યા, હાલે ભાણા, હાલ ને ભાઈ,
આપણને લાલ કા લીલો હો, બીજું આપણને ફાવે જ નહીં.
હાલે ભાંજે. એટલે આને એક પતંગ એ લેને તું, હાલે ને
મારે ઈ પતંગ ન જોતી ભાઈ, મને ડેંગો આપો ભાઈ. એ ભાઈ બોસ કાકા
ભાંજે.
આયા રહેવાનું છે એલા.
બે છે, બે બે કરી નાખેલો.
બોસ કાકા મને તો એક પતંગ આપો યાર. આ તમારા હાલો આપણે સકાઈ નાખો આરો.
હાલે કોણ બાકી છે?
તો ફાઇનલી દોસ્તો જો આપણે આ પતંગ લઈ લીધી છે.
હાલે ફોટા કોણ પાડશે?
આપણે મોદીભાઈ વાળી લઈ લીધી છે મોદી સાહેબ.
ફાઇનલી દોસ્તો અત્યારે મારા કાકા પતંગ ચકાવે છે. વીડિયો આમ જો હું એમ મીરા દેખાડી દો મને,
એ ભાઈ ઓલામાં ચડાવે.
દેખાડી દો. જો ફોટો પાડવાનું કે છે આ ભાઈ એના કેમેરામેન છે. કા કેમેરામેન?
હા,
જો તમે આપણને પાસે એપલ દેખાડે એમ જો એપલ.
શૂટિંગ ઉતારતો, શૂટિંગ ઊભું
મારા કાકાની વાતો સાંભળો તમે, કેવી વાતો કરે જોઈએ આપણે આગળ.
અને એટલે આમ પતંગો ઘણી શકે છે હો પાછી.
એના કેમેરામેન જો આમ છે વિડીયો ઉતારે છે. સકી ગઈ.
હવે સકી ગઈ છે રોડ.
જો આ એની પતંગ છે. જો એનો કેમેરામેન જુઓ તમે.
ભાઈ બધા કટકા ઉતારજો નાના નાના.
અમારા ભાનુભા જુઓ તમે, ખોટા ખોટું હું એલા ભાઈ બળ કરે. ફાઇનલી દોસ્તો અત્યારે આપણે પતંગ પકડી લીધી છે. જુઓ તમે, એક હાથે ફોન પકડો ને એક હાથે પતંગ પકડી છે. આ ઓલી પાછી પતંગ આવે આમ જો, બે આવે. આ નીલે ચાલે ને આ તારું હોય મિલ્યા શકાય તો હાલો તો. આ ભાઈને પતંગ આપી દીધી છે આપણે. ફાઇનલી દોસ્તો અત્યારનો નજારો જુઓ તમે, નજારો કેમ છે પણ જુઓ આમ. આ છે આપણો સૂર્ય. જો અમારા બોસ કાકા પણ પતંગોનું ઉતારે છે બધું જુઓ તમે. ઓ નિલેશ હોપ હોપ. હા ભાઈ પતંગની વાટા બેઠા છે.
પતંગ આવે એટલી વાર છે. એટલે મેં કરી દે હતી પણ હવે મેં જાય તો શું કરું?
કે અમે કોણ છીએ, અમારું કુળ કયું છે, ઈ જોઈને હાલવું, નહીતર ગોઈતા નહીં જડો. ઈ ફાઇનલ છે ભાઈ.
જો આગળ આપણને ફિરકી હાથમાં પકડાઈ દે છે.
આગળથી આમ તો નકર ગળામાં આવશે ને દોરી. જો, આ, એ, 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 પતંગ પતંગ પતંગ. એ, આમ આગળ રાખ્યા ભાઈ.
છે જુઓ તમે.
તપી ગયો, તપી ગયો ભાઈ.
પકડ ને.
મારો ઉતારી લો ને કે આ ભાઈ વિડીયો ઉતારે જાય.
તું બંધ કરીને મને 10 ના ઉસતી કાંઈ.
એના 10 ના વસ્તીમાં આપણી ઉપર ખીજાયા.
એના કટકા પકડે તે કેતો. આજ રવિવાર હતો ને, પણ પવન ને એવું બહુ હતું ને કે રવિવાર ફેલ ગયો યાર.
ઉપાડ લે, ઉપાડ લે, ભાઈ નું ઉપાડ લે.
આ વયું જાય લો.
મેકી દે.
જોજે કે નો મારી જાય.
કાના ભાઈ, શેરડી ખાલી હાથ પર લબડાવી દે ને એની.
ભાઈ કે હિલા
ભાઈ, હાથ પકડી લે, હાથ પકડી લે, હાથ પકડી લે, શેરડી પકડી લો એને ઠોક્યા. વોપ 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 વોપ.
વીંટી નાખું ભાગવું. એ આમ ઢીલ, આ તો ઢીલ દે ને, આ હું કામ ઉતારે?
હાલો, ઢીલ આપો. આ પડી જા.
દોસ્તો, હવે પડી ગઈ છે હાંજ, હવે જવા દે ઘરે.
બોસ કાકા, વાલા લઈ લ્યો ને.
હાલો હાલો.
અમથે અમથા વિડીયો ઉતારે.
વન.
લઈ લો, લઈ લો, લઈ લો. જો, લઈ લે, લઈ લે. એ એ એ, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે. આ લે, આ લે, આ લે, આ લે, પકડ લે.